મેરે કેરે મરસું ગામડે ગીર, નહીં મરે આ મેકરણ તેદી ધરતી ધ્રૂજતી હશે. બોલો વાહ વાહ. તો સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર અને આજે હું આવી ગયો છું પંજાબ વિસ્તારમાં, જ્યાં બોતું ચરી રહી છે. તો આ છે અમારા ગામની ગોડી. તમે જોઈ શકો છો કે આ ગોડી છે અને અત્યારે બોતું ચરે છે. તો હું તમને બતાવવાનું છું આ વિડીયોમાં કે અત્યારે પંજાબ વિસ્તાર કેટલો ભરાયો છે. તો let's go. Crane મૂકી રહી છે બોટને. રેકરા, આવો રેકરો હોય છે, એવી રીતે મૂકતા હોય છે. આપણી નજીકથી તમને થોડું ઘણું બતાવું છું. જો અત્યારે ઢીલા થાય છે અને આવી રીતનો જરૂરી હોય છે આનું. આ કોઈક નવી ફાઈબર જઈ રહી છે અને જો કચરો કેટલો બધી કચરો છે, આ આખામાં કચરો જ છે આ ફેલાયેલો. તો આ બોટ હવે જાય છે. અત્યારે જો તૈયારી છે, બોટ મુકાશે આ રેકરાઓમાં. અને જો અત્યારે છેરા ઓલા થાય છે અને થોડીક વારમાં આ બોટ આ રેકરા ઉપર ચડી જશે. જો આખો કચરો અહીંયા જ ભેગો થયો છે. જો વાં સુધી છે જ છે, અહીંયા છે. અને જો હવે આ મિત્રો ઝાડો છે ને રિપેર કરી રહ્યા છે અને બોટ હવે થોડીક વારમાં રેકરા ઉપર મુકાશે. જે ધુવાડા નીકળી રહ્યા છે અને બોટ હવે ઉપર ઉતરી રહી છે. તો જો હવે મુકાઈ રહી છે. અને જો અત્યારે હવે ડગરાઓ બાંધશે, જેથી કરીને આમ હલનચલન ન થાય. તો આ પ્રોસેસ છે. હવે આપણી ઓલી બાજુ જઈ રહ્યા છે. પણ મિત્ર છે, હાય. જો આવો નજારો અત્યારે જોવા મળી રહ્યો છે. તો અમારો મિત્ર છે, હાય હાય. અને આ જે આપણે આ શૂટિંગ આગલું શૂટિંગ આ ઉપરથી લીધું હતું, હજી આમાં છે ને સિમેન્ટ ને બધી મારે છે અને આપણે હવે વાં જવાનું છે. ગેટ હવે આવી ગયો છે અને જો અહીંયા બોતું ચડી છે. જો એટલે આને આટલું ભરાયું જ, ટૂંક સમયમાં ભરાઈ જશે મેદાન. જો એટલી બોતું છે, દુકાનો છે અમારા ગામની. અને જો આ બધી ડંગાઓ છે આ બાજુ. ફાઇનલી જો બોટું છે તો અહીંયા આવી ગઈ છે, હજી અહીંયા મૂકે છે. ઓલી બાજુ જો હવે થોડું ઘણું બાકી છે.
તો આ ફાઈબર અહીંયા મુકાશે આ જગ્યાએ. અત્યારે ચાલુ થઈ ગઈ છે. ઉપર જો ઉપરી રહ્યા છે અને જો હાઈ કરે છે આપણને. એ તો ત્યાં મસ્ત ડિસ્કો કરે છે. અને જો ફાઇનલી જો ડગરાઓ હવે ઓલા થઈ રહ્યા છે અને બોટ હવે નીચે મુકાશે જમીનના સહારે. થોડીક આમ ફરશે અને ઓલી બાજુ મુકાશે. જો આપણા ઓળખીતા જ છે, પણ ત્યાં જશું ને તો આટલું બધી ક્લિયર આવશે નહીં, એટલે થોડેક દૂરથી ઊભીને આપણે શૂટિંગ કરવું પડશે. અને જો આમાં બહુ ધ્યાન રાખવું પડે. જો આને મેન બે ડગરા હોય આના મેન. જો ઓલો ભાઈ ડગરું ઓલું કરે છે, એ મેન ડગરું હોય. જો ઈશારા થઈ રહ્યા છે. બહુ કાળજીપૂર્વક આ બોટ મૂકવી પડતી હોય છે. અને જો જ્યાં મેન ડગરું મોટું હોય, જો અત્યારે પ્રોસેસ થઈ રહી છે. અને જો હવે બધી લટકાને ચેક કરશે, લટકાઓને ચેક કરવા પડે. અને હવે ફાઇનલી સ્ટોપ આપી લીધું છે. હવે મેન ડગરાઓ મુકાશે. જો ઓલા ડગરાઓને મારે છે અને બોટ હવે ફાઇનલી મુકાઈ ગઈ છે.
તો મિત્રો, આ હતી આખી બોટની પ્રક્રિયા, કેવી રીતે બોટ પાણીમાંથી ઉપર જાય અને બોટ કેવી રીતે મૂકે. તો આ આખી પ્રોસેસ હતી. અને હવે આ વ્લોગને આપણે એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વખતે. જય હિન્દ, જય ભારત માતા કી જય.